Hello friends, welcome to my YouTube channel. તો આજે આપણે બનાવીશું આખા ભરેલા ટામેટાનું શાક. તમને એમ થતું હશે કે આખા ભરેલા ટામેટાનું શાક કેવું લાગતું હશે, પણ જો એકવાર આવી રીતે બનાવીને ખાધું તો વારંવાર બનાવીને ખાવાનું મન થઈ જશે. તો એના માટે મેં અહીંયા 250 ગ્રામ જેટલા ટમેટાં લીધા છે. આ રીતના જે લાંબા ટમેટાં આવે તે જ લેવાના છે. હવે તેને આ રીતે ઉપરથી જે સફેદ ભાગ હોય તે કાઢીને પછી તેમાંથી વચ્ચે જે બિયાવાળો ભાગ હોય તે આવી રીતે ધારવાળી છરી લઈને કાઢી નાખવાનો છે. આ રીતે ગોળ ગોળ ફેરવીને થોડોક ટમેટાનો રસો અને બિયા કાઢી લેવાના છે. જેટલું બને તેટલું આપણે તેમાંથી કાઢી લેશું, એટલે મસાલો આસાનીથી સારો એવો સમાઈ શકે. તો આવી રીતે બધા ટમેટામાંથી આપણે બિયાનો ભાગ કાઢીને તૈયાર કરી લેવાના છે. હવે આમાં ભરવા માટેનો મસાલો તૈયાર કરી લેશું. તો એના માટે 2 મીડિયમ સાઇઝના બાફીને બટેકા લીધા છે અને તેને આ રીતે ખમણીને લેશું. હવે તેમાં ચવાણાને ક્રશ કરીને તેમાં 2 ચમચી જેટલો ભૂકો નાખીશું. ત્યારબાદ તેમાં 1 પિંચ જેટલી હળદર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને અડધી ટીસ્પૂન મીઠું. ત્યારબાદ તેમાં 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર અને 1 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. અને 10 મિનિટ માટે ચોખાના પૌવાને પલાળીને રાખ્યા હતા તે 2 ટીસ્પૂન જેટલા ઉમેરીશું. હવે આ બધું સારી રીતે મિક્સ કરીશું. બટેટા ચીકાશવાળા લાગે તો એક જ ચમચી પલાળેલા પૌવા વધારે ઉમેરવાના, એટલે મસાલો સરસ થઈ જશે. તો હવે એક ટમેટું લઈને તેને આંગળીથી આ રીતે પ્રેસ કરતા જવાનો અને મસાલો તેમાં ભરતો જવાનો. મસાલો આપણે દબાવી દબાવીને ભરીશું એટલે તેમાં જગ્યા ના રહે. તો આવી રીતે બધામાં આપણે મસાલો ભરી લેશું. હવે જે ટમેટાના બિયાનો ભાગ હતો તેની આપણે ગ્રેવી કરીશું. તો તેની અંદર 1 તીખું મરચું, 1 ઇંચ આદુનો ટુકડો અને 2 મીડિયમ સાઇઝની ડુંગળી લઈને તે ઉમેરીશું. અને અત્યારે લીલું લસણ મળે છે એટલે સૂકા લસણનો ઉપયોગ નહીં કરીએ, તો 2 ટીસ્પૂન તે ઉમેરીશું અને આની ફાઇન પેસ્ટ તૈયાર કરી લેશું. હવે આપણે એક કડાઈમાં 1થી 2 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય એટલે જે ટમેટાં ભરેલા હતા તે આવી રીતે એક એક કરીને તેમાં ગોઠવી દેશું અને પછી આપણે તેને ઢાંકણ ઢાંકીને 2થી 3 મિનિટ માટે ચડવા દેશું. 2થી 3 મિનિટ પછી તમે જોશો તો નીચેના ભાગમાં છાલમાં હલકી એવી ડિઝાઇન આવી ગઈ છે. પછી થોડીક વાર આને ચારે બાજુથી ફેરવી ફેરવીને સાતડી લેવાના છે, એટલે ટમેટાં સરસ રીતે ચડી જાય. સારી રીતે બધા ટમેટાં ચડી જાય એટલે તેને એક ડીશમાં કાઢીને સાઈડમાં રાખી દેશું અને એ જ કડાઈની અંદર આપણે તેનો વઘાર કરીશું.
એટલે તેમાં 2થી 3 ચમચી જેટલું પાછું તેલ ઉમેરીશું અને તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 2 તજના ટુકડા અને 1 તમાલપત્ર ઉમેરીશું અને 1 ટીસ્પૂન રાઈ ઉમેરીશું અને 1 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું. રાઈ ફૂટી જાય એટલે તેમાં 1 પિંચ જેટલી હિંગ ઉમેરીશું અને પછી જે આપણે ગ્રેવી બનાવી હતી તે ઉમેરીશું. આપણે મીડિયમ ફ્લેમ ઉપર 1થી 2 મિનિટ માટે સાતળવાનું છે. ટમેટાં અને કાંદાની કચાશ દૂર થાય ત્યાં સુધી હલાવતા રહેવાનું છે. ગ્રેવી ચડવા આવશે એટલે સાઈડમાંથી થોડું થોડું તેલ છૂટવા લાગશે એટલે તેમાં આપણે અડધી ચમચી હળદર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર અને 1 ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ટીસ્પૂન કે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને બધું સારી રીતે મિક્સ કરી લેશું. આને 1થી 2 મિનિટ થઈ જાય પછી બટેટાનો મસાલો બનાવ્યો હતો તે સાઈડમાં રાખી દીધો હતો તે ઉમેરીશું. તેનાથી ગ્રેવી ઘટ થશે. અને પછી 1 કપ જેટલું પાણી લઈને થોડું થોડું ઉમેરતા જવાનું અને બટેટાના મસાલા સાથે મિક્સ કરતા જવાનું એટલે બધું એકરસ થઈ જાય. આ રીતનું થાય એટલે તેમાં 1 ચમચી ખાંડ ઉમેરીશું અને પાછું એકાદ મિનિટ હલાવીને ટમેટાં ભરેલા સાઈડમાં રાખ્યા હતા તે આવી રીતે છૂટા છૂટા ગોઠવી દેશું. તમારે જો હજી ગ્રેવી પાતળી જોઈતી હોય તો હજુ 1/4 કપ જેટલું પાણી ઉમેરી શકો છો. હવે આને 2થી 3 મિનિટ માટે ઢાંકણ ઢાંકીને ચડવા દેશું, જેથી ટમેટાને ગ્રેવી સારી રીતે મિક્સ થઈ જાય. 2થી 3 મિનિટ થઈ જાય પછી તમે જોઈ શકો છો કે ટમેટાં સરસ રીતે કૂક થઈ ગયા છે અને શાક પણ સરસ એવું બની ગયું છે. તો ઉપરથી આપણે 1/4 ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું અને કોથમીર નાખીને ગાર્નિશ કરી લઈશું. તો તૈયાર છે આખા ભરેલા ટમેટાનું શાક. જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thanks for watching.